જય માતાજી, જય મહાદેવ. હું છું આપનો દોસ્ત Pratap Gorbha અને આપને જણાવતા ખૂબ આનંદ થાય કે મારા પરમ સ્નેહ મિત્ર ભોલુભા, ધ ભોલુભા, જે સાયકલ યાત્રા તરીકે ખૂબ પ્રખ્યાત છે અને એમનું જે આખું ગ્રુપ છે, સાયકલ યાત્રાનું આખું ગ્રુપ, એમના દ્વારા ખૂબ સારું એવું સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. રાજકોટ જિલ્લો અને વિછા તાલુકાનું લાલાવદર ગામ, ત્યાં કણે એક ગરીબ પરિવારને મકાનની જરૂર હોવાથી આ બધા મિત્રોએ અનાજની કીટ ને એવું બધું તો મિત્રોને આ પહેલાં કર્યું હતું, પણ પછી આ બધા મિત્રોને એવું લાગ્યું કે આ પરિવારને મકાનની જરૂર છે, એટલે આ બધા મિત્રોએ મળી અને એમ કહેવાય કે એમનું મકાનનું જે કાર્ય છે એ કાર્ય શરૂ કર્યું છે અને ગામના લોકોનો પણ ખૂબ સારો એવો સાથ સહકાર છે, દાતાશ્રીનો પણ ખૂબ સારો એવો સાથ સહકાર છે. તો આ બધા મિત્રો મળી અને જે એમ કહેવાય કે આ પરિવારનું મકાન બનાવી રહ્યા છે, એ મકાનના દ્રશ્યોને આપણે નિહાળીએ.
લાલાવદરમાં અત્યારે બધા સોડા પી રહ્યા છે અને કડિયા મિત્રો પણ આપણે બધાને પાઈ દીધી સોડા. ગામ વાળા બહુ સારા છે, તમે જો ઘડીક થઈને ઘડીક થઈને સોડા આવે છે. સવારમાં એવી હતી, અત્યારે પાછી એવી.
પેલો સહયોગ સાચો તો ગામ વાળાનો ધોવો પડે તો જ આ બધું કામ થાય, નકર સાચું ને?
શું કેવું ગુડ, સાચું.
હે,
તો હેરતન પાડોશી નો પેલો સાથ છે, પાડોશી નો પેલો સાથ છે ને એટલે આ બધું થાય, નકનો.
100%, 100%.
સોડા પીધી કે નહીં?
વાહ દસુભાઈ, તમારી કઈ સેવા છે?
બધા મિત્રો જે તન મન અને ધનથી સેવા કરી રહ્યા છો, ખૂબ ઉત્તમ કામ કરી રહ્યા છે, અંતરના આશીર્વાદ પ્રાપ્ત થશે. એક રીતે કહું તો ખજૂરભાઈથી પ્રેરણા લઈ અને આવું કામકાજ કરી રહ્યા છે. બધાનું કામકાજ ખૂબ ઉત્તમ છે, સારું છે અને સંપ બધા સાયકલ યાત્રાના બધા મિત્રો છે, બધા મિત્રોએ મળીને ખૂબ સારું એવું ઉત્તમમાં ઉત્તમ બીડું ઝડપ્યું છે કે એક નાના માણસને મકાન બનાવી દે અને એના અંતરના આશીર્વાદ મેળવશે. અને મકાનનું કામ પણ એમ કહેવાય કે ખૂબ સરસ મજાનું થઈ ચૂક્યું છે.
અત્યારે બધા મિત્રો છે જે મકાન બને છે તેનો માલ બનાવી રહ્યા છે અને મકાનનું કામ ખૂબ સારું અને વ્યવસ્થિત કરી રહ્યા છે. તમે પણ જો લાલાવદર ગામ તરફ આવતા હોય તો તમે બધા મિત્રો પણ અવશ્ય પધારો, સેવા કાર્યમાં મદદની જરૂર હોય. મકાનમાં ચારે કોર જે દિવાલ બનાવવાનું કામકાજ છે એ બધું કામકાજ શરૂ છે. અને આ બાજુ અમારા ભોલુભા છે, એ સરસ મજાનો માલ બનાવી રહ્યા છે. ભોલુભા, આ તમે જે મકાન બની રહ્યું છે એમાં જે માલ બનાવી રહ્યો છે, આપ શું કહેશો બે શબ્દોમાં?
અને ભાઈ છે ને, જો આપણા ઘરે પણ આવું કામ નથી કર્યું, કારણ કે સેવાનું કામ છે એટલે આપણે કરવું પડે. અને આપણે લાલાવદર ગામમાં જીવા વિવાભાઈનું મકાન બનાવી રહ્યા છીએ, તો થોડી ઘણી આપણે એને જે બનતી હેલ્પ કરવી છે. એટલે કે અત્યારે આપણે માલ ખાપતા થોડો ઘણો ફાવે છે, મેં તો આપણે માલ ખાપવાનું કરી દઈએ ચાલુ. અને પાછળ બધા મિત્રો છે એનું અલગ અલગ કામકાજ કરી રહ્યા છે. તમને ખાલી એક જ વસ્તુ કહેવાનું છે કે જો તમારે થોડો ઘણો ટાઈમ હોય તો આવી જજો વિછિયા તાલુકાનું લાલાવદર ગામ વિવાભાઈના ઘરે, કારણ કે મકાનનું કામ ચાલી રહ્યું છે અને માણસની થોડી ઘણી જરૂર છે, તો આવી જજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દીધું છે અને આપણા મિત્ર સંજયભાઈ વાઘેલા એમને કામ રાખ્યું છે આપણું આ હોંડી કરવાનું. સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. બસ તમારા બધાને ખાલી સાથ સપોર્ટ ને પ્રેમ આપતું રહેવાનું છે અને ઇન્સ્ટાગ્રામની અંદર 5 લોકોને એને વિડીયો શેર કરી દીજો, જેથી કરીને એના માણસો જાગૃત થાય. અને આપણે વિછિયા તાલુકાનું લાલાવદર ગામ યુવાભાઈનું મકાન બનાવી રહ્યા છીએ અને જલ્દીથી જલ્દી પૂરું થાય એવી અમારી ઉમ્મીદ છે.
તો શામજીભાઈ, પછી દશરથભાઈ અને એમના બધા મિત્રોએ મળી, ભોલુભાઈ, બધા મિત્રોએ મળી, કાકા, મને તમારું નામ શું?
સંજયભાઈ.
સંજયભાઈ, આ ભાઈ સાહિલભાઈ, આ બધા મિત્રોએ મળી હવારની ખૂબ સારી એવી સેવા કરી. તમે બ્લોગમાં આખે આખું જોયું. અત્યારે આ બ્લોગ પૂરો કરી છે, પણ જે જે મિત્રો આ બ્લોગ જોતા હોય એ બધાને નમ્ર વિનંતી, લાલાવદર ગામમાંથી જોતા એમને તો ખાસ વિનંતી કે આખો દી નહીં તો કાંઈ નહીં, 1-2 કલાક જે કંઈ બને એટલો સહયોગ કરવા આવજો. તો આ બ્લોગને પૂરો કરવી છે. બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.